Shikshapatri દ્વિશતાબ્દી મહાપર્વ મહોત્સવના દ્વિતીય દિવસે નૂતન સ્વામિનારાયણ ભુજ ખાતે સવારે શણગાર આરતી સાથે ડ્રાયફ્રૂટ અન્નકૂટ સ્વરૂપે ધરાવવામાં આવ્યા હતા. પ્રથમ અને દ્વિતીય સત્રમાં શાસ્ત્રી સ્વામી શ્રી પ્રકાશદાસજી અને ગોલક વિહારીદાસજી મનુષ્યએ કહેવા પ્રકારનું જીવન જીવવું જોઈએ તે પર ધર્મરૂપી કથાઓનો સંદેશ આપતા જણાવ્યું હતું કે આ લોકનો કોઈ પણ મનુષ્ય જીવાત્મા પોતાના જીવનમાં ધર્મ ભક્તિને અપનાવશે તો શ્રેષ્ઠ સુખાકારી જીવનનો સહભાગી બનશે. આજરોજ સ્વામિનારાયણ સંપ્રદાય ધર્મકુળથી આચાર્ય શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજની ઉપસ્થિતિમાં આ મહાપર્વ મહોત્સવના દાતાઓને સન્માનવામાં આવ્યા હતા. ત્યારબાદ સુવર્ણ અને રજત શિક્ષાપત્રીનું પૂજન અને અભિષેક ભુજ મંદિરના મહંત સ્વામી શ્રી ધર્મનંદનદાસજી, ઉપમહંત સ્વામી શ્રી ભગવત જીવનદાસજી, કોઠારી પાર્ષદ જાદવજી ભગત, વરિષ્ઠ સંતોમાં શ્રી જગતપાવનદાસજી, શ્રી હરિદાસજી, શ્રી રામસ્વરૂપદાસજી, શ્રી દેવકૃષ્ણદાસજી, શ્રી બાલકૃષ્ણદાસજી, કાર્યવાહક કોઠારી સંત શ્રી દેવપ્રકાશદાસજી વગેરે સંતો સાથે મુખ્ય યજમાન નારાયણપરના રામજીભાઈ દેવજીભાઈ વેકરિયા સમગ્ર પરિવાર, ઉત્સવના યજમાનો પૈકી વિશ્રામભાઈ લાલજી પિંડોરિયા પરિવાર, નારાયણભાઈ મંજી કેરાઈ, કાંતિભાઈ કેરાઈ, પ્રેમજી કેસરા રાઘવાણી, રવજીભાઈ પ્રેમજીભાઈ રાઘવાણી પરિવાર, દેવેન્દ્ર કુંવરજી ગોરસિયા, મંદિરના મુખ્ય કોઠારી મુરજીભાઈ શિયાણી, ઉપકોઠારી જાદવજીભાઈ ગોરસિયા સહિત વિવિધ સેવાના યજમાન પરિવારજનોએ લાભ લીધો હતો. આ પ્રસંગે ખાસ 200 કિલો ડ્રાયફ્રૂટનો સરસ લાડુ બનાવી એના પર સહજાનંદ સ્વામી મહારાજની મૂર્તિ અંકિત કરી શિક્ષાપત્રી દ્વિશતાબ્દી મહોત્સવના સ્લોગન સાથે વિધિ વિધાન સાથે શ્રી હરિકૃષ્ણ મહારાજને અર્પણ કરવામાં આવેલ. આ પ્રસંગે ભુજ વિસ્તારના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, કચ્છ અને ભુજ તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ દેવજીભાઈ વરચંદ, ભીમજીભાઈ જોધાણી, તાલુકા પંચાયત પ્રમુખ વિનોદભાઈ વરસાણી, ઉપપ્રમુખ ડૉક્ટર મુકેશભાઈ ચંદે, મહામંત્રી ધવલભાઈ આચાર્ય, શહેર પ્રમુખ મિતભાઈ ઠક્કર, ઉપપ્રમુખ જયંત ઠક્કર, ટ્રસ્ટીઓમાં અનિલભાઈ ગોર, શશિકાંતભાઈ ઠક્કર, દેવશીભાઈ હિરાણી વગેરે કચ્છ અને શહેરના જુદા જુદા વ્યવસાયો સાથે જોડાયેલા મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.